સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી Bhanubhai chuhan. આજે આ વિડીયોના માધ્યમથી ગુજરાતના અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ, દલિત આદિવાસી જે છે એમને ખાસ એક સંદેશો આપવા જઈ રહ્યો છું કે આવનારી તારીખ બાર બારના દિવસ સવારમાં આઠ વાગે જૂનાગઢથી એક ખૂબ મોટી rally, bike rally, four wheeler rally, બે હજારથી વધારે બાઇકો સાથે એક ખૂબ મોટો કાફલો ફોર વ્હીલરોની સાથે ગોંડલ મુકામે પ્રતિકારક મહાસંમેલન જે મળવા જઈ રહ્યું છે. આપણા ભાઈ સંજય સોલંકી ઉપર જે જુલ્મ થયો છે, એમનું જે અપહરણ થયું છે, એ સંદર્ભે એક ખૂબ મોટું મહાસંમેલન ગોંડલ મુકામે બાર તારીખે મળવા જઈ રહ્યું છે. આની અંદર ગુજરાતભરના તમામ અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ હાજરી આપી રહ્યા છે. તો આપ બધાને એક નમ્ર અપીલ સાથે બધાને કહી રહ્યો છું કે આપ મોટી તાદાદની અંદર હાજરી આપો. સાથે સાથે એ વસ્તુ પણ કહી રહ્યો છું કે આપ આપણી શક્તિ બતાવવા જઈએ છીએ. આપ આપણું જે ન્યાય સંજયને મળે એ માટે પ્રતિકારક આંદોલન એક કાનૂન અને કાયદાના દાયરામાં લઈને કરવા જઈએ છીએ. તો આપણા તરફથી કાયદો ન તૂટે એ આપણે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે તંત્રને પણ કહું છું કે અમારું મહાસંમેલન જે મળવા જઈ રહ્યું છે એ બાબતથી આપ આપના હિસાબથી આપ તકેદારીના ભાગરૂપે આપની જે કાંઈ ફરજો આવતી એ ફરજો પૂરી રીતે પૂરી પાડજો. અને આ રેલી છે એક ખૂબ મોટી તાદાદની અંદર અમે અમારા હક અધિકાર ને ન્યાયની લડાઈ માટે આવીએ છીએ. તો બધા યુવાનો કહીને કહીએ છીએ કે આપણે ન્યાય માટે જઈએ છીએ. તો હાલ સોશિયલ મીડિયામાં જે કાંઈ અમુક વ્યક્તિઓ પોતપોતાના હિસાબે જે કાંઈ વર્તન કરતા છે એની સામું આપણે જોવાનું નથી. આપણું કામ ફક્ત ને ફક્ત એક છે કે એક વ્યક્તિ સામો વાંધો છે, જે વ્યક્તિ આપણા સંજયને ઘેરેથી એમનું અપહરણ કરેલું છે અને એમને જે ઉશ્કેલો છે એ વાતને લઈને આપણે હાલ પ્રતિકારક મહાસંમેલનમાં જઈ રહ્યા છીએ. તો આ પ્રતિકારક મહાસંમેલનની અંદર ગોંડલ મુકામે, ગોંડલ તાલુકાની અંદર અત્યાર સુધીમાં ખૂબ મોટા અત્યાચારો થયા છે અને આ કોઈ ફક્ત અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ સાથે નથી થયા, અનેક સમાજ સાથે. આગળના બનાવો આપ તપાસ કરો અને ગોંડલ તાલુકામાં ગામડે ગામડેથી અત્યારે લોકો કહી રહ્યા છે કે અમને આટલી તકલીફ, અમને આટલી તકલીફ. તો જે જે વ્યક્તિઓને ખરેખર તમારું સ્વાભિમાન જો જીવતું હોય, તમને એમ થતું કે ખરેખર અમારા સાથે અત્યાચારો થયા છે અને અત્યાચારને જે કરનાર વ્યક્તિ છે એને દબોચવા માટે એમની જે ગુંડાગીર્દી છે એ ગુંડાગીર્દીની સામે ન્યાયની પ્રક્રિયા માટે એ કાયમિક માટે એમની જે જગ્યા છે એ જગ્યા અપાવવા માટે ખૂબ મોટું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. અમે પહેલા જ દિવસે જે શરૂઆત કરી હતી ત્યારે જ કીધું હતું કે હવે મહાસંમેલન છે અહીંયાની ગોંડલમાં મળશે, તો ગોંડલની અંદર મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આવો ખૂબ મોટી તાદાદની અંદર દલિત સમાજની જે આ સ્વાભિમાન અને અસ્મિતાનો સવાલ છે, તો મોટી તાકાતની અંદર ભેગા થઈએ, ભેગા થઈ અને આપણી ન્યાયની જે લડાઈ છે એ લડાઈને મજબૂત બનાવીએ. ફરીથી આપ બધાને ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય.